આજરોજ તારીખ 21મી મે 2024ના દિને વલસાડ ખાતે રેવન્યુ શીર પડતર જમીનની સાથણી ઝુંબેશની કાયમી ધોરણે નામે કરવી આપવા બાબતે ધરમપુર તાલુકાના 12 ગામોની 800થી વધારે અરજદારોની રજૂઆત કલેક્ટર શ્રી વલસાડને સ્થાનિક આગેવાનો સાથે કરવામાં આવી. ધરમપુર તાલુકાના અવલખડી, તુટરખેડ, ખપટિયા, સાંત વાકલ, સામરસીગી, સાદડવેરા, ઉપલવાટપાડા, ઉલસપીડી, ભવથાણ જંગલ, નાની કોસબાડી, મોટી કોસબાડી, પૈખેડ ગામની 800થી વધારે આ વિસ્તારના આદિવાસીઓ આ જમીન ઉપર વર્ષોથી હક અને કબજો અને ભોગવટો ધરાવે છે અને ખેડૂતો પાસે આ જમીન સિવાય પોતાની આજીવિકા માટે અન્ય કોઈ જમીન નથી. જે બાબતની આજે કોસબાડી ગામના માજી સરપંચ શ્રી ગુલાબભાઈ, અવલખડી માજી સરપંચ શ્રી નર્મદભાઈ, તાલુકા પંચાયત સભ્ય શ્રી કાળુભાઈ, સામરસીગી ગામના સામાજિક આગેવાન સોમાભાઈ, સાત વાંકલ ગામના આગેવાન નથુભાઈ, નાની કોસબાડી ગામના આગેવાન આનંદભાઈ પાડવી વગેરે રજૂઆતો કરવામાં આવી.
કઈ રજૂઆત લઈને આવ્યા હતા?
જય આદિવાસી, જોહર. આજરોજ અમે માન્ય કલેક્ટર સાહેબશ્રીને ધરમપુર તાલુકાના 12થી વધારે ગામોના રેવન્યુ સીલ પડતર જમીનની સાંથણી ઝુંબેશથી 800થી વધારે અરજદારોની જગ્યા કાયમી ધોરણે કરવા માટેની વિનંતી કરી છે અને કલેક્ટર સાહેબે પણ હકારાત્મક જવાબ આપ્યો છે કે એમની જે કંઈ પ્રોસેસ છે એમની ચકાસણી કરી અને 10 દિવસ બાદ રૂબરૂ મુલાકાત કરીને આગળની કાર્યવાહી કરીશું.
ગોવિંદભાઈ પવાર, અવલખંડી.
કઈ રજૂઆત લઈને આવ્યા છો?
અમારે રહેવાની શેરપડતર જમીનમાં બાપ દાદાથી ખેડતા આવેલા. આગળ અમારા બાપ દાદાથી આ કબજા પર નામ હતું. ત્યાર પછી લગભગ 1999 કંઈ 99 લગભગ અમારું નામ નીકળી ગયું, બાપ દાદાનું નામ નીકળી ગયેલું. ત્યાર પછી નામદાર સરકાર થઈ અને આજ સુધી કબજો અમારા છે જ. અને પર તો આ જ જમીન પર અમારા સરભર થતા છે. અમારે બાપ દાદાને ખેડતા આવેલા, અમારા તેમ પર નામ હતો. ત્યાર પછી મામલતદારમાં ગયા, મામલતદારને બતાવ્યું કે શહેરમાં કહો અમારા બાપ દાદાનું નામ છે. ત્યારે તમને અમને શું જવાબ આપ્યો કે આ તમારું તો ખેડ હકમાં નામ છે. પણ જે ખેડ હકમાં કાંઈ નહીં, પણ અમારા બાપ દાદાનું નામ છે, આ અમારી માગણી છે.
સાહેબે તમને શું કીધું?
સાહેબને ઉપર તેમ કે જાહેરનામા પડે પછી તમને ફોર્મ ભરવા. પ્રાંત પાસે ગયા તો પ્રાંતને આમ કીધું કે તમારું ઉપરથી જાહેરનામા આવે પછી તમને ફોર્મ ભરવાનું આવે.
ઓકે.